ભુજમાં તારીખ પહેલી ઓક્ટોબર અને તારીખ બીજી ઓક્ટોબર બે દિવસીય કથક નૃત્યનો વર્કશોપ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. કોરિયોગ્રાફર રૂપલ સોમપુરા નેતૃત્વ કરશે. નૃત્ય એ ભગવાનની સમીપ પહોંચવા માટેની એક વિશિષ્ટ આરાધનાનું પાસું છે. ખાસ કરીને જ્યારે ભગવાનની સમીપ પહોંચવું હોય ત્યારે નૃત્ય એક માધ્યમ બનતું હોય છે. આ માધ્યમને વધુ પ્રબળ બનાવવાના હેતુ સાથે કલા ક્ષેત્ર કથક ડાન્સ એકેડમી ભુજ દ્વારા આયોજિત કથક કાર્યશાળા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે ખાસ કરીને પત્રકાર પરિષદમાં રૂપલ સોમપુરા, કે જેઓ કથક નૃત્યકાર અને કોરિયોગ્રાફર છે, તેમણે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે તારીખ પહેલી ઓક્ટોબર અને તારીખ બીજી ઓક્ટોબર બે દિવસ માટે આ કાર્યશાળા યોજાશે. કાર્યશાળામાં ખાસ કરીને કાર્યશાળાના નિર્દેશક તરીકે શ્રીમતી ડૉક્ટર વંદના ચોબે ખાસ ઉપસ્થિત રહેશે અને દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યશાળાને ખુલ્લી મૂકવામાં આવશે. તારીખ પહેલીએ બપોરના ત્રણ ને પિસ્તાલીસ કલાકે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યશાળા ખુલ્લી મૂકવામાં આવશે. તારીખ બે ઓક્ટોબર સાંજે ત્રણ ને ત્રીસ કલાકે આ કાર્ય કાર્યશાળાનું સમાપન કરવામાં આવશે. ખાસ કરીને પ્રમાણપત્ર વિતરણનો પણ કાર્યક્રમ કરવામાં આવશે. એન્કરવાલા શિશુ શિશુ મંદિર સંતોષી માતાના મંદિર પાસે આ કાર્યશાળા બે દિવસીય યોજાશે, જેમાં ખાસ કરીને સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અનિલભાઈ ગોર, ઉદ્યોગપતિ અને ઉપાધ્યક્ષ કચ્છ કલ્યાણ સંઘ મનોજભાઈ સોલંકી, જિલ્લા યુવા વિકાસ અધિકારી દેવાંશી ગઢવી, કચ્છ કલ્યાણ સંઘના ટ્રસ્ટી નવીનભાઈ વ્યાસ, શ્રીમતી મીનાબેન લાલપુરા, શ્રીમતી સ્વાતિબેન સોમપુરા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી અને કાર્યશાળાને વધુ પડતી રોનકદાર બનાવશે. આ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં ખાસ કરીને સમગ્ર કચ્છના જે કથક નૃત્ય શીખવા માંગે છે અગર તો શીખી રહ્યા છે, તમામને જે કલાકારો છે, આર્ટિસ્ટ છે, તેમને આ બે દિવસીય કાર્યશાળામાં પધારવા માટે ખાસ આમંત્રણ રૂપલ સોમપુરા દ્વારા આપવામાં આવ્યું છે. અને કથકના જે અલગ અલગ પાસાઓ છે તેની પણ વિસ્તૃત જાણકારી આ બે દિવસીય સેમિનારમાં આપવામાં આવશે. રૂપલ સોમપુરા કે જે કોરિયોગ્રાફર છે, આઠ વર્ષથી તેઓ કથકમાં આ પ્રકારનું કાર્ય કરી રહી છે. ખાસ કરીને જે કાર્યશાળામાં પ્રોફેસર વંદના ચોબે આવનાર છે તે આંતરરાષ્ટ્રીય કોરિયોગ્રાફર છે. કથક નૃત્ય મેં નાયિકા એ સોથી વધુ પબ્લિકેશન આખા દેશમાં તેમનું પુસ્તક પ્રકાશિત થયું છે અને અનેક લોકો આ વિષય ઉપર પીએચડી કરી રહ્યા છે, જે એક આગવી ઓળખ છે અને તેમની સીધા નેતૃત્વ અને સીધા માર્ગદર્શનમાં આ બે દિવસીય કાર્યશાળા યોજાશે તેવી માહિતી અને જાણકારી આપવામાં આવી છે. હવે જોઈએ રૂપલ સોમપુરાની પત્રકાર સાથેની પ્રતિક્રિયાઓ.
નમસ્કાર, મારું નામ કૃપલ સોમપુરા છે અને કલાક્ષેત્ર કથક ડાન્સ એકેડમી ભુજની હું ક્રિએટિવ ડાયરેક્ટર અને ટીચર તરીકેની ફરજ નિભાવું છું.
તારીખ પહેલી અને બીજી ઓક્ટોબરના ભુજમાં અમે એક કથક કાર્યશાળા, કથક વર્કશોપનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, જેમાં પહેલી તારીખે બપોરે સાડા ત્રણથી વર્કશોપની શરૂઆત થશે દીપ પ્રાગટ્યથી અને બે તારીખના સાંજે સાડા છ પછી એનું સમાપન થવાનું છે. આ દરમિયાન કથકમાં શીખવાડવા માટે વનસ્થલી વિદ્યાપીઠથી પ્રોફેસર વંદના ચોબે ભુજ આવવાના છે અને જે કથકના વિવિધ પાસાઓ, વિવિધ અભિનયની ગીતોનું આપણને માર્ગદર્શન અને શીખવાડવાના છે. ભુજમાં અને કચ્છની આજુબાજુ જેટલા પણ નૃત્ય વર્ગો, જેટલા પણ વિદ્યાર્થીઓ કથક શીખી રહ્યા છે, એ તમામને એક અમારા તરફથી ઈજન આમંત્રણ છે કે આપ સૌ આવો અને આ બે દિવસની કાર્યશાળા વર્કશોપનો એક લાભ લઈ અને એક કથકની સારી કોમ્યુનિટી બને આપણા સૌ વચ્ચે એવું એક આમંત્રણ છે.
આ ક્લાસ જે તમે શીખવાડશો એનાથી કચ્છના જે વિદ્યાર્થીઓ છે એને શું ફાયદો થશે અને કઈ રીતના એ આ ફિલ્ડમાં આગળ વધી શકે?
જી, જેમ અત્યારે અલગ અલગ પરીક્ષાઓનું આયોજન થતું હોય છે, એમ અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલય દ્વારા લેવાતી પરીક્ષાઓમાં પણ અમે બાળકોને અપિયર કરાવતા હોઈએ છીએ. તો એની કોર્સની અલગ અલગ ઠુમરી કે સ્તુતિ કે પરનની વિવિધ આઇટમો શીખવાડવાના છે, જેથી બાળકોને પોતાના એક કોર્સમાં તો હેલ્પ થશે જ, પણ એક પરફોર્મર તરફથી તમને શીખવા પણ મળે છે. ત્યારે તમે જ્યારે અલગ અલગ કોમ્પિટિશન્સમાં ભાગ લેવા જાઓ છો ત્યારે એ તમારા પરફોર્મન્સને પણ સારું બનાવે છે, કારણ કે એક તમને એક એક્સ્ટ્રા ગાઈડન્સ, એક્સ્ટ્રા માહિતી આપવામાં આવે છે. તો ગાંધીધામ, મુન્દ્રા, ભુજ, માધાપર આ ચાર જગ્યાથી બાળકોએ અત્યારે રજિસ્ટ્રેશન કરાવેલા છે. રજિસ્ટ્રેશન હજી ચાલુ પણ છે અને ઓનલાઈનની પણ વ્યવસ્થા છે, તો ઓનલાઈનમાં પણ થોડા ઘણા બાળકો જોડાયેલા છે આપણી સાથે.
બાળકો વધુ ઇન્ટરેસ્ટ લે એના માટે આ માધ્યમ દ્વારા શું કહેશો?
આ માધ્યમ દ્વારા હું એવું જ કહેવા માંગીશ કે તમે કથક શીખવા માંગતા હો, શીખતા હો અથવા તમને શરૂ કરવું હોય તો આમાં કોઈ એજ લિમિટ નથી. તો આ એક દોઢ દિવસનો વર્કશોપ તમારા સૌ માટે એક ઇન્ટ્રોડક્ટરી સેશન તરીકે સારું સાબિત થઈ શકે એમ છે. અને જો તમે કથક શીખી રહ્યા છો ઓલરેડી, તો તમારા જ્ઞાનમાં કે તમારા પરફોર્મન્સમાં એક એડ ઓન આ વસ્તુ થઈ જવાની છે.
Thank you.